આર આર મહેતા કૉલેજ ઑફ સાયન્સ એન્ડ સી એલ પરીખ કૉલેજ ઑફ કોમર્સમાં ઈ ગ્રંથાલય રિસોર્સ અને તેના ઉપયોગ વિષય પર કાર્યશાળાનું આયોજન. બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત આર આર મહેતા કૉલેજ ઑફ સાયન્સ તથા સી એલ પરીખ કૉલેજ ઑફ કોમર્સ પાલનપુરમાં સોસાયટી ફોર બડિંગ બાયોલોજિસ્ટ તથા ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન વિભાગ દ્વારા આજરોજ તારીખ અઢાર સાત બે હજાર ચોવીસ ગુરુવારના રોજ ઈ ગ્રંથાલય રિસોર્સ અને તેના ઉપયોગ વિષય પર એક કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યશાળાની શરૂઆત સમૂહ પ્રાર્થનાથી કરવામાં આવી. વક્તા તરીકે કાર્યશાળામાં ડૉક્ટર સમીરભાઈ ચૌધરી, હેડ, ગ્રંથાલય અને માહિતી વિજ્ઞાન વિભાગ દ્વારા ગ્રંથાલયની પાયાની માહિતી સાથે દરેક પેટા વિભાગની રૂબરૂ મુલાકાત સાથે ઈ રિસોર્સ અને તેના ઉપયોગની પ્રાયોગિક સમજ સાથે સત્તર વનસ્પતિ શાસ્ત્રના વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવી. કાર્યક્રમમાં બોટની વિભાગના વડા ડૉક્ટર મુકેશ પટેલ દ્વારા બુકે તથા સ્મૃતિ ભેટ આપી ડૉક્ટર સમીર ચૌધરીનું સન્માન પણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં પ્રિન્સિપાલ ડૉક્ટર વાયબી ડબગર સાહેબના પરોક્ષ આશીર્વચન પણ પ્રાપ્ત થયા. સમગ્ર કાર્યક્રમનું આયોજન બોટની વિભાગના ડૉક્ટર હરેશ ગોંડલિયા, ડૉક્ટર ધ્રુવ પંડ્યા, શ્રી વિક્રમ પ્રજાપતિ અને સેવાકર્મી શ્રી કેસાભાઈ ઠાકોર તથા ટીવાય બોટનીના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમનું સફળ સંચાલન બોટની વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર ધ્રુવ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું તથા અંતમાં સમૂહ રાષ્ટ્રગીત કરવામાં આવ્યું. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.